Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama.
મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો આજનો છે આપણો નવો વિડીયો. આજે આપણે જાગ્યા છે એ કેટલા વાગે? સવા અગિયાર જાગ્યા છે. તૈયાર બે થઈ ગયા છે ને અટાણે મમ્મી ને પપ્પા ગયા છે મારા દાદાના દાદા, મારા પપ્પાના કાકા ઓફ થઈ ગયા હતા, ત્યાં એના ફૂલ પધરાવા ગયા છે. એ લોકો સવાર પાંચ વાગે નીકળી ગયા હતા, બાપુજીને બધા. એ લોકો વિડીયો બનાવ્યો હશે તો આપણે તમને બતાવશું. એટલે આપણે અત્યારે એકલા છે, તો અત્યારે જો આપણે હાથે ચા બનાવી છે, તો દૂધ નાખવાનો ટાઈમ આવી ગયો છે આમાં, કેમ કે ચા વગર તો આપણે હું સવાર પડતી નથી. મારે એવું છે આમાં, સમજ્યા? આ શું કે ચા ન હોય એટલે પછી મને આ માથું ચડે, કે બહારની પીવી પડે અને બધું થાય કે બનાવીને પી લો મેં કીધું. અને પછી હવે જવાનું છે પતાવીને પછી ખાતે જવાનું છે, કેમ કે ખાતે આટો મારવા જવું પડે એમ શરૂ કર્યું છે એટલે. તો કાંઈ નહીં, ત્યાં ખાતે જઈ આવશું, બધે જઈ આવશું, આપણે મજા મજા કરશું આજે. અને પાછું પાછા બધા દોસ્તા પાછા હું ગામડે વહી ગયા, અમુક ફરવા વહી જાય, એવું બધું છે. એટલે અમે મૂળ ત્રણ જણા છે, જેમાં ફાર્મમાં જવાનું હતું દોસ્તાના ફાર્મમાં, તો નહીં કેન્સલ થયું, એવું બધું હે લાગે છે. કાંઈ નહીં, વિડીયોમાં મજા આવશે. અને કાલે આપણે ભાઈ બીજ હતી તો ગયા હતા, ફઈને બધા ગયા હતા આપણે નદી કાંઠો રેસ્ટોરન્ટમાં. તો કાંઈ નહીં, દૂધ ચા બની જાય એટલે ચા પીને આપણે જાવી. પછી કાંઈક ભૂખ લાગશે તો કાંઈક ખાઈ લેવું રસ્તામાં. બાકી મને કીધું બહારને તો પછી ત્યાં હું આઘું પડી જાય મારે આમ ને આમ બધું. તો કાંઈ આપણે રસ્તામાં કાંઈક ખાઈ લેવું, ખાવું તો તમને બતાવું છું કે હું ખાવી જેવી ને એ બધું. તો તમે વિડીયો બનાવી દો, તમને તમે ખાતે જઈને ખાતું બતાવી, કેવો માલ હાલે છે, કેવું બધું છે, બધું તમને બતાવી. વિડીયોમાં બનાવી દો, વિડીયો મજા આવે. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, લાઇક, કોમેન્ટ, શેર ને કોમેન્ટ કરી નાખો. ચાલો, તો આપણે જો ખાતે આવી છે, હું ના મિતભાઈ બે આવ્યા હતા. તો તમને બતાવો તમે ચાલુ છે કે બંધ છે ખાતું. મને બંધ લાગે છે. હા, ચાલુ છે. હવે ખાતે આવી ગયા છે. અહીંયા ઉપર નહીં આય. ખાતે આવી ગયા છે. હું તમને બતાવું કે હું હાલે છે. જો આ તને આ બધું ખાતું છે, હવે થોડોક ઓછો આવશે. અને એમાં મશીન ચાલુ છે એટલે જો બધા ત્રણ ત્રણ ચાલુ છે અટાણે. બીએ બીએ બધું ટકાટક. અને બીજું ખાતું ઉપર છે આપણું, બીએ બંધ. તો આવું બધું થાય આમાં, આવું બને. આ ભાઈ જોવા આવ્યા છે કે વેલા મોડું આ ચાલુ કરવાનું થાય.
અને આ સિલાઈ ચાલુ છે, બરોબર?
હા
આ બધામાં એક સરખી સિલાઈ ચાલુ હોય કે અલગ અલગ હોય?
હા, બધી એક જ હોય. ઓલા કોમ્પ્યુટર છે કે ને ઓલું જોવા માટે ડિસ્પ્લે લઈ, એમાં ડિઝાઇન આપી દીધી હોય પેલા, ડિઝાઇન નાખ્યું ને એ ડિઝાઇન બને.
હા,
હા, બધા ચાલુ હોય. હવે કેવું આમ આની વચ્ચે આટલી જગ્યા હોય કે ને નાનો ચાલુ હવે ઓટોમેટિક બંધ.
એમ નહીં, આમાં કેમ આનું વર્ક ચાલુ છે?
તો હા, એ જ ચાલુ હોય, સેમ ટુ સેમ એક હતું ચાલે.
આમાં આ જ ચાલુ હોય એમ. એક જ છે અત્યારે.
શું એક ત્રણે ત્રણ
એમ કારીગર કારીગર.
તો હા, એક જ છે. એટલે વાંધો આવે છે. આમાં જો આ અહીં જો બધા હાલે. અહીં આખું ભરાઈ રહ્યા. આવડું આ આ કવર કરી લે, આ કવર થઈ જાય એટલે ઓટોમેટિક આ એક એક ગેપ મૂકી બંધ થઈ જાય. બંધ થઈ જાય એટલે પછી વાયનું બીજું તો બનવા મળે. આમાં આમ ડિઝાઇન નાખી હોય ને ડિઝાઇન જ હાલે. તો મિત્રો આપણે જો દીવાબત્તી કરી લેવી, કેમ કે સવા ચાર જેવું થઈ ગયું છે. તો આપણે હવે દૂધ ને એવું બધું ધરી દેવી ભગવાનને. તો હજી મમ્મીને આવ્યા નથી, હમણાં આવશે. હવે આપણે આજ તો ઘરે જ હતા, ક્યાંય ગયા જ નહોતા બધા. મીતભાઈ, મીત ને ફ્રેન્ડ બધા આવ્યા હતા, એટલે આપણે તો દૂધ ને એવું કરી લીધું છે. તો હવે દીવાબત્તી કરી લેવી આપણે, કેમ કે હજી મમ્મીને એને કહેતા હતા કે અડધી કલાક જેવું થાય તો બધા ખાઈને નથી આવવાના, એટલે ઘરે આવીને ખાઈને મેં કીધું દીવાબત્તી કરી નાખ્યું આપણે. લઈ લ્યો. હા, મહારાજની મૂર્તિ અંદર લઈ લીધી છે આપણે. કેળાને એવું બધું ધર્યું હતું. તો કાંઈ ના, આપણે દીવાબત્તી કરી નાખીએ, પછી મમ્મીની આવે એટલે તમને પૂછવી કે કેવી મજા કરી ને વીડિયો ઉતારે છે. આપણે આ વીડિયો મને તમને બતાવી દો, વિડીયોમાં બનાવી લેજો. હું જાઉં છું દાબેલી લેવા, કેમ કે પપ્પાનો ફોન આવ્યો હોય કે અમારે વાર લાગશે કે, તો હું ખાઈને આવું છું કે તમે તું કાંઈ ખાવું હોય ખાજે. તો આપણે દાબેલી ખાવાનું મન થયું તો દાબેલી લેવા આવી છે આપણે. દાબેલી બને છે. તો મિત્રો જો આપણે ચાય બનાવી છે, કેમ કે ચાય છે નહીં, તો મેં કીધું બનેલો આપણને આવડતું છે નહીં, એવું છે આમાં. તો આપણે શીખી જોઈએ પડે, આપણને આવડતું નથી. તો મિત્રો જોઈ લો, આપણે દાબેલી, સમોસા ને છાશ ને હજી દાબેલી પીડી છે. પણ ટીવી જોતા જોતા આપણે ખાઈ લેવી હવે.
કેમ કે કેમ કે પપ્પાને લોકોને વાર લાગશે, ફોન આવી ગયો મારે, એટલે એ લોકો હોટલમાં ખાઈને આવવાના છે. એટલે તો આપણે મેં કીધું ખાઈ લેવી અહીંથી. બાબાએ કીધું કે ખાવું લઈએ, તો આપણને દાબીને એવું બહુ ભાવે, સમજ્યા? દાબીને એવું ખાઈ લેવી આપણે. પછી જોઈએ હાંજે કંઈક બધા દોસ્તાર એમ કહે છે ક્રિકેટ બોક્સ ક્રિકેટ રમવા જવું છે, તો તમારા દોસ્તારનું છે રામકૃપા ક્રિકેટ બોક્સ, તો આપણે ત્યાં વ્યૂ જવાનું છે આપણે. કેમ કે દોસ્તારનું છે એટલે વાંધો ન આવે, ગમે ત્યારે વ્યૂ જવાનું હોય અમારે. તો જીતો હવે આપણે બધા માણસો ભેગા થઈ જાય, દોસ્તા બધા આવી જાય તો બધા આપણે ક્રિકેટ રમશું, તો એના વીડિયો બતાવશું, બહુ મજા કરશું આપણે, ત્યાં તમને બધું બતાવશું. તો કાંઈ વિડીયોમાં તમને કેવો લાગ્યો, વીડિયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધુમાં વધુ લોકોને શેર કરી દેજો. આપણે થોડાક આગળ વધીએ, સમજ્યા? તો મળીએ આગળ. મમ્મીની આવી ગયા, જોઈ જજો.
આમ થાકી ગયા તો પાંચ વાગ્યાના વહેલા ગયા તા સાણંદ.
હા
પછી અમે બધા હોડકામાં બેઠા, પછી ત્રિવેણી સંગમમાં નાયા.
હા, વીડિયો ઉતાર્યા કે?
હા, પછી વિઠ્ઠલ દાદાને એમાં પધરાવ્યા.
હા.
પછી ગોળ દાદા કે તમે આ સેલ્લા તમારા દાદાના અટકા તમારે જી જોવું ને જોઈ લો, બસ જોવા કોઈ દી નહીં મળે ઈ કે. તમે બધા પધરાવ્યા.
હમ
પછી એમાં લોટ પધરાવ્યો, મમરા પધરાવ્યા, ગાંઠિયા પધરાવ્યા, માછલા ખવડાવ્યા.
હમ
પછી કેવું વિશ્વમ ભરીને ના ના નીલકંઠ ધામ ને વીઆઈપી પાસમાં જમવા ગયા.
બિલકુલ. હમ
વીઆઈપી પાસમાં એકસો ત્રીસ રૂપિયા લે, મસ્તીનું જમણવાર હતું. પછી લસ્સી પીધી, ચા પીધી, રસ પીધો. પછી બીજે ઓલો કેવું કેવું હું કયું કેવાય મહાદેવ કુબેર ભંડાર ગયા તા.
હા, તો તો બહુ નીકળ્યા.
તે એન્જોય કરી, બહુ કરી એન્જોય, મજા આવી ગઈ.
હમ સરસ. કોણ કોણ ગયા હતા?
બાપુજી, બાપુ, Nilesh uncle, Amisha aunty, Kirit uncle, Rita aunty, Fenisha બધા જમી ગયા તા.
હમ હમ
તું એકલો જ ઘરે હતો, તું ને ક્રિનલ બે જ, અમે બધા જ હતા.
હમ બરોબર. ખાઈને આવ્યા કે?
ના ના, ખાવાનું છે, રાંધવાનું છે હજી સાન ભાખરી. તું શું ખાઈ આવ્યો?
હું દાબેલી ને એવું.
તે તો હજી સાન ભાખરી કરવાના છે હમણાં.
તો
તું ક્યાં ગયો તો અટાણ સુધી?
ઘરે જ હતો.
કેટલા વાગે ઉઠી ગયો તો?
ગયો,
એટલે આમ તો તું બાર વાગે ઉઠશો, આજ કેમ વહેલો ઉઠી ગયો?
ઉઠી ગયો.
કોકનો ફોન આવ્યા છે, કોકનો ફોન આવ્યો છે. આવ્યો તો નતો આવ્યો?
કોણ છે ફોન કર્યો? કોઈ છે?
ફેન્ટો હેપીડો એટલે આવી જ ગયો, નથી આવ્યો?
હેપીડો ક્યાં છે? એ નવસારી છે.
એ ફેન્ટો નતો, મેગી નતો.
એ બધા બહાર હતા.
જે તો તાર પપ્પાએ તને ખાતે જવાનું કીધું તું ને તને આટો મારવા નથી ને દાદા તો કાટ કટિંગ કરવા જવાનું કીધું તું, કલાક રહેવાનું નહોતું કીધું.
તો તો મિત્રો અટાણે જો હું દોસ્તાનું છે આ આખું ક્રિકેટ બોક્સ, એટલે આપણે આમ નામ ખાલી હું ફ્રેન્ડ આવ્યા રમવા, કેમ કે અમારે શું આમ નામ હોય રમવાનું દોસ્તાનું છે એટલે. તો ઓલા પણ રમવા આવ્યા છે અને આપણે અહીંયા હું ફ્રેન્ડ તો આમ નામ રમી છે અને ઓલા ભાઈ વાત કરે છે એ હમણાં થોડીક વારમાં આવે, એવું બધું છે. આપણે આમાં બોલિંગ કરીએ છીએ. હાલ કેમ પણ આપણે જો આ બધું આમાં ગયો અમારામાં. હાલ આયા જ પુગાડ. હાલ.
Last one to die.